આમ આદમી પાર્ટીના નેતાઓએ સંક્રાંતિના દિવસે સુરતના ઉત્તરાયણ રેલવે સ્ટેશન નજીક મની સાગર મનીસાગરનાળા વિસ્તારમાં ગુડસ ટ્રેનમાંથી સરકારી અનાજની થતી ચોરીનું કૌભાંડ ઉઘાડું પડ્યું છે આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ કેપી પાનસુરિયા અશોકભાઈ બલર અને પ્રફુલ્લ રાસડીયાને ખબર મળી કે ગુડ ટ્રેનની બોગીમાંથી અનાજ ચોરાઈ રહ્યું છે તેમણે પાર્ટીના સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીને જાણ કરી અને ઘટના સ્થળે પહોંચ્યા હતા તે જણાવ્યું કે ડબ્બા પર સુતડીની દોરીથી સુનિયોજિત સીલ મારેલું હતું જે સરળતાથી તોડી શકાય તેવું હતું ડબ્બાની બાજુમાં ખોદેલા ખાડામાં પંદરથી વીસ અનાજની બોરીઓ નાખેલી મળી આવી રજનીકાંત વાઘાણીએ જણાવ્યું કે નિયત કરેલી ફિક્સ જગ્યા પર જ ટ્રેન રોકવામાં આવતી અને ડબ્બામાંથી ચોખા અને અનાજની બોરીઓ નીચે ખાતે માં ફેકવામાં આવતી હોવાનું સ્પષ્ટ દેખાય છે આદમી પાર્ટીના નેતાઓ દ્વારા રેલવે પોલીસને જાણ કરવામાં આવ્યા બાદ સ્થળે પોલીસ પહોંચી પોલીસ પણ ચોંકી ઉઠી વઘણી માંગ કરી છે કે મોકલનાર કોણ ચોરી કરનાર કોણ આ મતકલાદી શિલ માનનાર કોણ રેલવે કે પ્રશાસનના કોઈ વ્યક્તિની સંડોવણી છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ આ ગરીબોના હક પર થતી ખુલ્લી લૂંટ છે આ સામેની સોસાયટી એટલે કે સુરત શહેરમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ઉત્તરાયણ રેલવે સ્ટેશનનો જે વિસ્તાર છે કે ઉત્તરાયણ રેલવે સ્ટેશનથી બરાબર નજીકમાં જે સોસાયટી છે રેસિડન્ટ સોસાયટી એમાં રહેતા લોકો આજે ઉત્તરાયણના દિવસે એમના ધાબા ઉપર પતંગ ચગાવતા હતા ફેમિલી સાથે તો કોઈકનું ધ્યાન પડ્યું કે આજે ટ્રેન ઊભી છે ટ્રેનમાં કોઈ દરવાજો તોડે છે સીલ ખોલે છે અને એમાંથી માલ લે છે એમણે વિડિયો ઉતાર્યો અમારા કેપીભાઈને અમારા વલ્લઢ સાહેબને અશોકભાઈને બધાને જાણ કરી અહીંયા સોસાયટીના જાગૃત લોકો પણ અહીંયા હાજર છે એમણે અમને જાણ કરતા અમે તાત્કાલ પહોંચ્યા અમારા સાથી મિત્ર પ્રફુલભાઈ રાછડિયા પણ અહીંયા આવ્યા છે અને જેમ કેપીભાઈએ કહ્યું કે અહીંયા જે આ જે લોખંડના પાટા મૂક્યા છે એ એટલા વ્યવસ્થિત રીતે ગોઠવેલા છે કે આજની માટે આ ચોરી નથી આમ આદમી પાર્ટી આજે આ ચોરી જે થાય છે એનો જે પર્દાફાશ કર્યો છે અહીંયાના સ્થાનિક લોકોએ અમને ફોન કરીને બોલાવ્યા તો અમે એ કહેવા માંગીએ છીએ કે પહેલી ચોરી નથી હમણા મને એક અલ્ટ્રાટેક નું પણ એક સીલ મળ્યું હતું ભાઈ આ તો રેલવે ટ્રેક છે અહીંયા કેમ કોઈ સીલ હોવા જોઈએ સીલ તો અહીંયા મારેલા હોય ગાડી કોઈ સ્ટેશન થી ઉપડે એ ચાહે સુરત ઉભી રહે એ ચાહે વલસાડ ઉભી રહે નવસારી ઉભી રહે જ્યાં ઉભી રહે ત્યાં તો સીલ તો ત્યાં હોવા જોઈએ અહીંયા વચ્ચે સીલ નું શું કામ છે પણ જે દરવાજા ઉપર સીલ મારેલા હોય એ સીલ ને કાપી નાખવામાં આવે અને આવી રીતે અનાજ બરોબર ચોરી કરી લેવામાં આવે તો મારું એ કહેવાનું છે કે શું આ સીલ તૂટી જાય છે અથવા તો સીલ હલકા હોય તો એ શું સરકારના માણસોને ન ખબર હોય

આ આ આ અનાજ અનાજ જવા જોઈએ માફિયાઓ બારોબાર વેચી અને બંગલા બનાવે છે ભાજપ ના લોકો મોટા હાથી જેવા થઈ ગયા પાડા જેવા થયા છે જાગો મિત્રો એ મારી વિનંતી છે અમારા મિત્ર અશોકભાઈ બલર પણ છે અશોકભાઈ એમની વાત રજૂ કરશે અશોકભાઈ આજે જયારે ઉત્તરાયણનો પર્વ છે લોકો પોતાના ધાબા ઉપર આ પર્વ ઉજવી રહ્યા હતા પતંગ ચગાવીને ત્યારે અમારા જાગૃત નાગરિકો અમારા મિત્રો જે અહીંયા સામે જ રહી છે ખાતે અંદર એનો બપોરે એક વાગ્યે મારી ઉપર ફોન આવ્યો કહેશો ભાઈ તમે ક્યાં છો મેં કીધું ઘેરે છો એ કે સામે રેલવે ગાડી જે માલગાડી આવી છે તેની અંદરથી ચોખાના કટ્ટા પંદરક ચોખાના કટ્ટા અમે ભાળીએ બહાર ફગાવે છે અમે વિડીયો ઉતાર્યો છે એટલે મેં કીધું કે કાંઈ નહીં તમે વિડીયો ઉતારી લીધો છે તમે ફટાફટ ત્યાં સ્થળ ઉપર જાઓ અને ગાડી ઉભી રહે અથવા ન ઊભી રહે તો તમે રોકો એને અને ત્યાં અમે આવીએ છીએ એટલે મેં ત્યાં તરત ત્યાંથી નીકળી અને અમારા પાર્ટીના દરેક મિત્રો રજનીભાઈ વાઘાણી કે પાનસુરિયા મુગુલભાઈ આ બધાને કોન્ટેક કરી અને બોલાવ્યા અને અહીંયા આવી અને પોલીસને પણ ફોન કર્યો ત્યારે પોલીસે એવો જે જવાબ આપ્યો ને એ પણ સાંભળીને આપણને એમ થાય કે આ લોકો આપણી સેવા માટે છે કે આ લોકો જે લૂંટો લૂંટનારાઓ છે એની સેવા કરે છે કારણ કે એકસો ઓગણચાલીસમાં જ્યારે રેલવેને ફોન કર્યો એના જાગૃત નાગરિકોએ તો જે આરપીએફના પોલીસ એવા એની એવી કીધું કે ભાઈ તમારે એકસો ઓગણચાલીસમાં ક્યાં માટે ફોન કરવાનો હતો તમારે મને કહેવાનું હતું ભાઈ તમને ફોન કરીને જાણકારી આપીએ છીએ કે જેથી કરીને તમે સ્થળ ઉપર આવો અને આને પકડો પરંતુ એણે એવું કીધું કે સ્ટેશને આવો તમે તો જો સ્ટેશને એ લોકો જાય એની પહેલા તો અહીંથી આ લોકો લઈને જાય એને કારણે આ જાગૃત નાગરિકોને કારણે હજી આ પંદર કટ્ટા અહીંયા પકડાના છે અને અહીંયા આ પહેલી વખત નથી અવારનવાર આ ઘટનાઓ ઘટના ઘટે છે કારણ કે અહીંયા આગળના છોકરા પણ પડ્યા છે તો આ વિડીયો આપણા ગૃહમંત્રી સુધી પહોંચાડો કે જે અમદાવાદ એમ કહે છે કે આપણે ગરીબોને ન્યાય આપીએ છીએ તો આ ગરીબોનું જ અનાજ છે એને મળવા પાત્ર હતું એ અત્યારે આપણા અનાજ માફિયાઓ લઈ જાય છે એટલે આ આવો કૌભાંડ બંધ થાય અને ગરીબોને પૂરેપૂરું અનાજ મળી રહે અને અત્યારે ત્રણ વાગ્યા છે એક વાગ્યા ની ઘટના ઘટી છે હજી પણ કોસંબાથી પોલીસ અહીંયા પહોંચી નથી બે કલાક થવા છતાં પણ તો આ કઈ રીતની સુરક્ષામાં છે આપણા એક સવાલ છે